જડિયો નાગ વહે મારા વિરાજ્યાજી જંગલમાં જંગલમાં. એ વળી ઓલો ઘોડાનો હતો હતો ન મારા વિરાજ્યજી દાતાર દાતા. પણ ઓલો જૂઠો જેજી રાફડિયાળા કોઈ લઈ જહા જામને જામને. અરે રે એને ધણી મને હાકી જ મેલ્યો તો મારા વીરા ખેતલા જેજી હાલાર હાલા. ભલો ભલો આબા, જે હો તમારા નામને ભલાયો. હે વીર લડતો આવે રે, ખેતલિયો રમતો આવે રે. ઓય રાણી મનોહરી ના બોલે, એ મારો વીર રમવા આવે. તું તો લંકા ગઢમાં જોતો રાણી મનોહરી ના બોલે. વીર લડતો આવે રે, આવે રે, આવે રે, વીર રમતો આવે રે. જો બાપ ભલાયો ભલો, મારું જોગ માયા, મારું ચૌહાણોનું ધર્મ, મારી જોગ માયા ચામુંડા. ભલો બાપ. ચામુંડા ચામુંડા અમારો થીગો ધણી, એ ભગવતી ચામુંડા હોય જેદી માને બાપ હાજા એ તાજા મારી હરતાન પરના ટીબા વાળી ચામુંડા સુખિયા રાખજે. અરે રે તેથી મારા ચૌહાણોને પ્રતાપ હોય મારી ચામુંડા દેવનો. દેવનો ગુજરાત લેવલે, આખા ગુજરાત લેવલે સાહેબ ચૌહાણ પરિવાર ગુજરાતના શેડે કદાચ ગુજરાતની બારે કદાચ રહેતા હશે, પણ એનો મેન મઠ, એનો જૂનો થોડો ભગવતી જોગમાયા હરતાનપરના ટીંબે ભગવતી જોગમાયા મારી વિહા ભુજાળ ચામુંડા બેઠી છે ભાઈ. અને મારા અંદાજ પ્રમાણે લગભગ આ ગામની મારી ભાઈ ઘણા ચૌહાણોના ઘર છે ભાઈ, પચાસ ટકા છે ને. હા, એ મારા માસાઈના જજમાન છે, એમાં રૂડાના ને એના. પણ જગતના ચોહાગની મારી પાસે કદાચ જેની વેળા પડે, કોઈ દુઃખ પડે, કદાચ મારા ચૌહાણ ખાલી હરતાન પરના ટીંબા હમું નજર માંડીને એટલું કે કે ક્યાં ગયા એ મારી ચૌહાણની ચામુંડા. અને ભલામણા કદાચ મીટ માંડીને કદાચ ભગવતી જોગમાયા મારી ચામુંડાનો અવાજ કરે ને મારી જોગમાયા ચૌહાણની ચામુંડા કંઈક મારા ચૌહાણો કદાચ દુનિયાની મારી પાસે કદાચ રહેતા હોય, પણ જેથી દુઃખ પડે ને કદાચ મને અવાજ કરો અને ભલામણા જો મારા હરતાન પરના ટીમેથી મારા મઠ મંદિરની મારી પાસે એક દી હોકારો ન દઉં ને તેથી જો ભલામણા મારી ચૌહાણના કળ ભાગલે મારી ચામુંડા નો હોય બાપ. એ મારી વેણ જાય પડી એકની મારી હરતાન પરના ટીમે મારી ચામુંડા બોલે બોલે. મામા ભલો મારી જોગમાયા ચામુંડા ભલો બાપ. વેણ જાય પણ એકની મારી ચામુંડા કે મારા વેણનો વટાવ જાય નહીં. આ તેથી મારા વેણનો આ વટાવ જાય તેથી મન હે મન ચૌહાણની ચામુંડા ને કોણ મને મને મને. અરે બાપ, અરે બાપ, બધા હજારો દુશ્મનો ટોળા માર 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 કરતા આવી આવતા હોય અને એની મારી પાસે મારી જોગમાયા ચામુંડા કે જો મારા વાળો ફસાણો હોય ને મારો ચૌહાણનો છોડવો ફસાણો હોય અને કદાચ બસવાનો આરો ન હોય, મરી જા હું મારી નાખશે, મરી જા હું મારી નાખશે. અને ઈ વેળા હોય અને એવા ટાણે કદાચ ભલામણા એ જીભના ટેરવે કદાચ મારી ચામુંડાનું નામ આવી જાય કે આવજે એ મારી ચૌહાણની ચામુંડા, હાની ચામુંડા.
અને ભલામણા જીભના ટેરવે મારી જોગમાયા ચામુંડા કે મારું નામ આવી જાય અને જો હજારોની મારી બાજુ મરતા બસાવા નો આવે ને તો તો હરતાન પરના જુગ જાળવે મારી ચૌહાણની ચામુંડા નો હોય બાપ, ચામુંડા નો હોય બાપ. ઓય મારી આવો રે, મારી આવો રે, મારી આવો મારી ચામુંડમાં, તમે માંડવડે રમવાયા. એ ફૂલને વધાવું મારી મોતીને વધાવું મારી ચોકડીએ વધાવું મોરી માં. માતાજી જોગમાયા મારી ચૌહાણ પરિવારનું ધર્મ. મામા ભલો ભગવતી જોગમાયા મારી ચામુંડા મામા. એ માતાજી જોગમાયા ચામુંડા રમેશ સાહેબ. ચૌહાણ પરિવાર કેટલા બેઠા? આમ જરાક હું શેંગળ કરો તો ચામુંડા વાળા ચૌહાણ પરિવાર બેઠા હોય, જરાક આમ કરો, હરખી કરો મારો બાપ. એટલે તમને ભરોસો નથી મારી જોગમાયા ચામુંડા માથે? આમ જરાક હરખી હું શેંગળ કરો, ચૌહાણ પરિવાર ચામુંડા વાળા બેઠા હોય ભાઈ. વાહ, ભલે એટલી જ થઈ છે પણ દાદા નહીં, પણ ખાલી પાંચ બોલ પાંચસો ને કંઈક ના જોવે મારી ચૌહાણોની ચામુંડાને વધામણા કરવા છે ભાઈ. વાહ, પાંચ બોલ ખાલી પાંચસો ને કંઈક ના. ભગવતી જોગમાયા મારી ચૌહાણોની ચામુંડા રમતી હોય ભગવતી માં રમે છે એટલા માટે. હા વાહ ભરતભાઈ ભુવા. અને ભગવતી જોગમાયા મારી ચામુંડા રમે એટલા માટે. મઢુલી પાન સેન્ટર એમના તરફથી એક હજાર ને એક રૂપિયા આપીને ભગવતી જોગમાયા ચામુંડાને રામાપીરને વધાવો વધાવો જોરદાર તાળીથી બાપ. ધન્યવાદ ધન્યવાદ. હવે બે આવી જશે, મૂળ ત્રણ બાકી છે એટલે ફટાફટ ઊભા થઈ જાઓ મારો બાપ. લાલજીભાઈ છગનભાઈ ચૌહાણ પાંચસો ને એક રૂપિયા આપીને મારી ચૌહાણની ચામુંડાનો થવા ભાઈ. ધન્યવાદ ધન્યવાદ જો બાપ. અને મારી ચૌહાણોનું ધર્મ છે કે બા ચામુંડા રમે એટલા માટે. કારણ કે સાહેબ જ્યાં સુધી ભગવતી જોગમાયા માન ભાળે નહીં ને મારા ચૌહાણ પરિવાર દુનિયાના શેડામાં રહેતા હોય ત્યાં સુધી રુદિયો રોતો હોય ક્યારે આવે મારી ચામુંડા. અને વચમાં મારું એક સ્ટેટસ હાલ્યું હતું ચામુંડ માનું, ભગવતી જોગમાયા ચામુંડા આવે એટલા માટે રુદિયો રોવે રે મારો રુદિયો રોવે રે, રુદિયો રોવે રે મારો રુદિયો રોવે રે, ચામુંડા વજા મારો રુદિયો રોવે. જયંતિભાઈ દયાળભાઈ ચૌહાણ એ પાંચસો ને એક રૂપિયા આપીને ભગવતી જોગમાયા મારી ચામુંડાનો ધાવ ભાઈ. ધન્યવાદ ધન્યવાદ. આ ચૌહાણ રાજુભાઈ બાબુભાઈ ચૌહાણ એ પાંચસો ને રૂપિયા આપીને ભગવતી જોગમાં મારી ચૌહાણોની ચામુંડાનો દાવ ભાઈ. ધન્યવાદ ધન્યવાદ. ભલો મારી મેરિયાની માનેલ મારી જોગમાયા કુલદેવ ભલો બાપ, ભલો મારી ગઢ પાવાની કાલોડી ભલો બાપ. મા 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 મા.